નમસ્કાર, હું ShubhLabh Agri Input Private Limited કંપનીમાંથી અજય નિમાવત. આજે આપણે એક એવા પ્રગતિશીલ ખેડૂતની મુલાકાત કરવા આવ્યા છીએ કે જેને દિવેલાનું વાવેતર કરેલું હતું અને બહુ આપણા જૂના ફાર્મર છે ફોર્મ્યુલા એસીના. તો આવો આપણે પહેલાં એમની સાથે જ ચર્ચા કરીએ. નમસ્કાર, તમારું નામ?
નમસ્કાર, હું પટેલ શૈલેષ કુમાર કાંતિલાલ, બોલુંદ્રા, સોનુંગરા, તાલુકો ઈડર, જિલ્લો સાબરકાંઠા. આ એરંડાની અંદર સાત નંબર એરંડા છે, એની અંદર મેં પંદર દિવસ પહેલાં ફોર્મ્યુલા એસીને ટીમ ચોવીસ વાપરેલું અને એનું મને સારું રિઝલ્ટ મળેલું છે.
ટીમ ચોવીસ.
આમાં અત્યારે જે કીટ વાપરી છે આપણે ફોર્મ્યુલા એસી અને ટીમ ચોવીસ બેક્ટેરિયાની, એ કીટમાં તમે આ વાપર્યા પછી તમને રિઝલ્ટ કેવું દેખાય છે?
હા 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 રિઝલ્ટ સારામાં સારું રિઝલ્ટ મને મળેલું છે.
બરોબર, એમાં શું શું તમને અત્યારે ખાસિયત દેખાય છે દિવેલાની અંદર?
નવી ફૂટ દેખાય છે અને સારું આખું ફ્લાવરિંગ આખું ખેતરનું ચેન્જ થઈ ગયેલું છે. હા, હાઇટ પણ વધી છે એની.
હાઇટ કેવી થઈ ગઈ છે? બીજું શું તમને કાંઈ એમાં દેખાય છે હવે ફાયદો વધારે?
ફાયદો નવી નવી ફૂટ થઈ, નવી મારો આવી તો ફાયદો થવાનો જ છે સર.
તો ખેડૂત મિત્રો, તમે જોઈ શકો છો તમે જોઈ શકો છો આ દિવેલા છે. આમાં ભાઈ જે વાત કરે છે, નવી નવી ફૂટ થયા રાખે છે. ટીમ ચોવીસ બેક્ટેરિયા અને ચોવીસ પ્રકારના ટીમ ચોવીસ બેક્ટેરિયા, ચોવીસ પ્રકારના અલગ અલગ બેક્ટેરિયા જે અલગ અલગ કામ આપે છે. અને ફોર્મ્યુલા એસી ખાતર, ફોર્મ્યુલા એસી ખાતર વીસ ટકા એક્ટિવ કાર્બન છે, કુદરતી સૂક્ષ્મ તત્વો છે, ઓક્સિજન છે, પ્રોટીન છે અને વિટામિનથી ભરપૂર છે. તો ભાઈનું, ખેડૂત ભાઈઓનું એવું કહેવાનું થાય છે કે અમે જે કીટ એમના ખેતરની અંદર વાપર્યા પછી એમને દિવેલાની અંદર બહુ સારું રિઝલ્ટ મળ્યું છે. તો સાથે આપણા ડિસ્ટ્રીબ્યુટર છે અરવિંદ બાપુ, શું તમારું કહેવાનું થાય છે બાપુ?
બસ, આ શૈલેષભાઈ જે છે એ બહુ મોટા ફાર્મર છે, બરાબર. અને બોલુંદ્રાની અંદર એમના વીસ પચીસ એકર જમીનની અંદર દસ એકર દિવેલા છે, બરાબર. અને એમને આ વર્ષે જે દિવેલાની અંદર સાત નંબર દિવેલાની અંદર જે વાપર્યું છે એ રિઝલ્ટથી એ ખુશ છે અને એમને જબરજસ્ત રિઝલ્ટ મળેલ છે, બરાબર. એટલે શૈલેષભાઈ, આપણે બીજા ખેડૂતોને શું કહેવા માંગીએ છીએ?
બીજા બીજા ખેડૂત મિત્રોને મારું કહેવું છે કે આપણે વાપરો અને સારું રિઝલ્ટ મળશે, એ સો ટકા વસ્તુ છે.
આપણે કઈ કયા ક્રોપમાં વાપરીશ તમે?
હું એ દિવેલામાં જ હાલ વાપર્યું છે અને તમા તમાકુમાં ચડાવ્યું છે અને વરિયાળીમાં
બરાબર, એટલે દરેકમાં ચડાવવાનું છે,
દરેકમાં ચડાવવાનું, મકાઈમાં ચડાવવાનું.
બરાબર, ઓકે.
આભાર.